ઓમ નમઃ શિવાય. હાલો મિત્રો, જો 10ના બોર્ડની પરીક્ષા ચાલુ થઈ ગઈ છે, એટલે નાના છોકરાને હવાની નિશાળ થઈ ગઈ છે. એટલે કાવ્યાને અભી આવી ગયા છે. સવારમાં નાસ્તો કરીને નથી જતા, એટલે આપણે એને માટે સરસ મજાના પાસ્તા બનાવી રહ્યા છે. જો આમ સરસ મજાના ટમાટર, ટમેટા અને કાંદાની ગ્રેવી થાય છે. આ બધા મસાલા આ બાજુ મૂકી દીધા છે અને અહીંયા આ બાજુ કલરવાળા પાસ્તા પલાળવા મૂકી દીધા છે. પાસ્તા આપણા બસ પલાળવા પલળી જ ગયા છે. આપણે એમાંથી પાણી કાઢીને ગ્રેવીમાં નાખવાનું છે. અમે પાસ્તા આવી રીતે બનાવીએ છીએ, તમે કેવી રીતે બનાવો એ જરાક કમેન્ટ કરજો. કંઈ અલગ રીતના તમને બનાવતા આવડતા હોય તો. કાવ્યાબેન આવી ગયા છે અને આ બાજુ ઘરમાં જો કંઈક કામ કરી રહ્યા છે. જો તમે શું કરો છો? અહીંયા આ સેટીને બ્લેન્કેટ ઘડી કરે છે સરસ મજાની. અભિભાઈની વેન હજુ આવી નથી, એટલામાં આપણે પાસ્તા તૈયાર કરી દઈએ તો અભિભાઈ આવીને જમી લે, નાસ્તો કરી લે. ચાલો હવે આપણે પાસ્તામાંથી પાણી નિતારી દઈએ. ગ્રેવી આપણી તૈયાર થવામાં આવી ગઈ છે.
થઈ ગયા પાસ્તા?
ના, બસ તૈયારી જ છે હવે ખાવાની. સરસ મજાની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે એમાં થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. થોડીક હળદર એડ કરી દઈએ.
એ આવે એમ કે. અને એમાં કલર પકડવા હાટું થોડુંક મરચું નાખવું છે, બાકી તો લીલા મરચાં તો નાખી જ દીધા છે આપણે. હા, હવે છેલ્લે વધ્યો છે આ પાસ્તા મસાલો. આ તૈયાર થાય છે તો આપણે જરાક દુકાનમાં જઈ આવીએ, ઘરાક આવી ગયા છે દુકાન.